નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં હીરા ઉદ્યોગમાં મંદી વચ્ચે લેભાગુ ચીટરોનો ત્રાસ. હીરા ચીટરોને મહિધરપુરા પોલીસે ભણાવ્યો પાઠ. મહિધરપુરા પોલીસે ત્રણ ચીટર આરોપીઓનો કાઢ્યો વરઘોડો. ત્રણ આરોપીઓએ મહિધરપુરા હીરા બજારમાં ઓફિસ ખોલી લાખોના હીરાની છેતરપિંડી કરી. હીરા વિ- વેપારીઓને વિશ્વાસ કેળવી ત્રણ ચીટરો દ્વારા સત્યાવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખ રૂપિયાના સીવીડી હીરા લઈ રફુચક્કર થઈ ગયા હતા. મહિધરપુરા પોલીસે ઠગ વેપારી હીરો હિતેશ પુરોહિત, ઈશ્વર પુરોહિત અને કમલેશ પુરોહિતની ધરપકડ કરી. આ ઠગ વેપારીઓ જ્યાં વેપાર કરતા હતા તે મહિધરપુરા હીરા બજારમાં પોલીસે વરઘોડો કાઢ્યો. ઠગ વેપારીઓ દ્વારા શરૂઆતમાં ઓછો સીવીડીના હીરાનો માલ ખરીદી સમયસર પેમેન્ટ કરી હીરા વેપારીઓનો વિશ્વાસ કેળવ્યો. ત્રણ વખત રૂપિયા ચૂકવી સત્યાવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખના હીરા ખરીદી લઈ થઈ ગયા હતા રફુચક્કર. મહિધરપુરા હીરા બજારમાં ઓફિસને તાળું મારી નાસી છૂટતા હતા. આવા ઠગોને હીરા બજારમાં વેપારીઓ ઓળખી શકે માટે હીરા બજારમાં વેપારીઓની વચ્ચે કાઢ્યો વરઘોડો. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.